જામનગરના શંકરટેકરી વિસ્તારમાં ધોળા દિવસે યુવકની નિર્મમ હત્યા. દિગ્વિજય પ્લોટ શેરી નંબર 49 પાસે ખોલાયો ખૂનનો ખેલ. 32 વર્ષના જયેશ ચાવલાની સરેજહારે તીક્ષ્ણ હત્યા કરી દેવામાં આવી હતી. આરોપીઓ ફરાર. પોલીસે ઘટના સ્થળે દોડી જઈને હત્યાનું કારણ અને હત્યારાઓ અંગે તપાસ હાથ ધરી છે.
જામનગર શહેરમાં 49 રોડ પર આવેલ નેહનગર શેરી નંબર 13 પાસે એક યુવાનની ઘાતક હત્યા કરવામાં આવી. મળતી માહિતી મુજબ યુવકે પૂર્વ પત્ની સાથે પ્રેમ સંબંધ હોવાથી જૂનું મન દુઃખના કારણે હત્યા નિપજાવી હોય તેવી પ્રાથમિક વિગત સામે આવી છે. આજે સવારના 11:30 કલાકની આસપાસ બે યુવક વચ્ચે માથાકૂટ થતા દિગ્વિજય પ્લોટ 49 વિસ્તારમાં નહેરુનગર શેરી નંબર 13 પાસે જયેશ ઉર્ફે ટકો ચાવડા નામના યુવકની હત્યા નિપજાવવામાં આવી હતી, જ્યારે સમગ્ર વિસ્તારમાં અફડાતફડી મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ કરવામાં આવી હતી. ત્યારબાદ મૃતક યુવાનની બોડીને જીજી હોસ્પિટલ લઈ જવામાં આવી, પોસ્ટમોર્ટમ કરવા માટે લઈ જવામાં આવી હતી. તેમજ ઘટના સ્થળે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. હોસ્પિટલ ખાતે ઉચ્ચ અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. હત્યા મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ સોનમ છે.
શું થયું હતું? શું ઘટના શું થઈ હતી?
ઘટના એવી બની, અમે જતા હતા, હું પ્રેગ્નેન્ટ છું, અમે જતા હતા અહીંયા મમતા દિવસના ને ઈ અમે ભટકાઈ ગયો અને એને કે પાછી વાર તારી ગાડી, એટલે એને પાછી વારી અને ઊભો રાખી છરી નાખો તમે.
હર્ષલ ખંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.